નમસ્કાર દર્શક મિત્રો, Gtv Gujarati ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈશું સમાચાર વિગતવાર.
સુરતના ઉદ્યોગપતિ પિયુષ દેસાઈ હિરાબાનો ખમકાર હેઠળ દીકરીઓના શિક્ષણ હેઠળ એક પહેલ કરાઈ. સાત હજાર પાંચસો રૂપિયાની સહાય દીકરીને આપવામાં આવી, જેમાં કુલ એકવીસ હજાર દીકરીઓને શિક્ષણ સહાય પહોંચાડવાનો લક્ષ્યાંક રાખવામાં આવ્યો છે. દીકરીઓના શિક્ષણને પ્રોત્સાહન આપવા માટે શરૂ કરાયેલો હિરાબાનો ખમકાર હવે લોક અભિયાન સ્વરૂપ ધારણ કરી રહ્યું છે. સુરતના જાણીતા ઉદ્યોગપતિ પિયુષભાઈ ભૂરાભાઈ દેસાઈ દ્વારા વડાપ્રધાન નરેન્દ્ર મોદીના પંચોતેરમા જન્મદિવસ નિમિત્તે શરૂ કરાયેલી આ પહેલ અંતર્ગત અત્યાર સુધી દીકરીઓના સહાય અર્પણ કરતા કુલ લાભાર્થીઓની સંખ્યા એક હજાર એકસો બે સુધી પહોંચી ગઈ છે. ખેડૂતોને થયેલા નુકસાનને લઈને પણ પિયુષ દેસાઈએ મહત્વપૂર્ણ જાહેરાત કરી હતી કે તેઓ સાત હજાર પાંચસો ગણોત ખેડૂતોને પ્રતિ ખેડૂત સાત હજાર પાંચસો રૂપિયાની આર્થિક સહાય કરશે. પિયુષભાઈ દેસાઈએ જણાવ્યું કે દીકરીઓને શિક્ષણ આપવું રાષ્ટ્રના ભવિષ્યને મજબૂત બનાવવાનો શ્રેષ્ઠ માર્ગ છે અને હીરાબાના આશીર્વાદથી આ યજ્ઞ સતત આગળ વધારવાનો સંકલ્પ છે. અભિયાન દ્વારા કુલ એકવીસ હજાર દીકરીઓને શિક્ષણ સહાય પહોંચાડવું અને તેના માટે એક હજાર પાંચસો પંચોતેર કરોડની સહાય વિતરણ કરવાનું લક્ષ્ય પણ નક્કી કરાયું છે. ઉલ્લેખનીય છે કે મૂળ બનાસકાંઠા જિલ્લાના નાણોટા ગામના વતની પિયુષભાઈ હાલમાં સુરતમાં ટેક્સટાઇલ, બિલ્ડિંગ અને ફાઇનાન્સ ક્ષેત્રે વ્યવસાય કરે છે. તે છતાં સમાજ સેવાની ભાવનાઓથી શરૂ કરાયેલો આ હીરાબાનો ખમકાર અભિયાન તેમની જીવનયાત્રાનું સૌથી સંતોષકારક અને અર્થપૂર્ણકારક બની રહ્યું છે.
મારું નામ પિયુષ દેસાઈ છે. હું મૂળ બનાસકાંઠાના નાણોટા ગામનો વતની છું અને સુરતમાં રહું છું. દીકરીઓને જે આર્થિક રીતે નબળી હોય કે જેના પેરેન્ટ્સ નથી, જેના જે આર્થિક રીતે જે આર્થિક રીતે જે નબળી છે કે જેમની પરિસ્થિતિ નથી ભણાવી શકવાની, તો એવી દીકરીઓને અમે સાડા સાત હજાર રૂપિયાની રાશિ એમના સ્કૂલની ફીસ તરીકે સ્કૂલમાં જમા કરાવીએ છીએ. અત્યારે હાલ અમે પંદર હજાર જેટલા ફોર્મ ડિસ્ટ્રીબ્યુટ કર્યા છે અને એની અંદરથી અમે એક બેતાલીસો જેટલી દીકરીઓને અત્યારે અમારું જે ડિસેમ્બર મહિનામાં અને જાન્યુઆરી મહિનામાં, ડિસેમ્બર મહિનામાં એકવીસો દીકરીઓને અમે આપશું અને જાન્યુઆરીમાં એકવીસો દીકરીઓને આપશું. એટલે એમાં અમે બેતાલીસો દીકરીઓને અમે સિલેક્ટ કરીને એ લોકોને રકમ આપશું અને જે અમે પંદર હજાર ફોર્મ ભરી ચૂક્યા છીએ, ડિસ્ટ્રીબ્યુટ કર્યા હતા, એ લોકોનું અત્યારે સિલેક્શનનું કામકાજ ચાલુ છે. એ લોકોના ખેડૂતોને અમે એવી રીતના વિચારી રહ્યા છીએ કે બેતાલીસો, અરે સોરી, પંચોતેરસો ખેડૂતોને, જે ગણોત ખેડૂત રહ્યા એવા પંચોતેરસો ખેડૂતોને અમે રૂપિયા પંચોતેરસોની મદદ કરશું. જે પોતાની જમીન ભાડા ઉપર વાવે છે કે જે ભાગ્યા તરીકે કામ કરે છે એવા ખેડૂતોને અમે આ રકમ પહોંચાડવા જઈ રહ્યા છીએ અને હમણાં થોડા દિવસમાં અમે એક સાથે સો જેટલા ખેડૂતોને આ રકમ અમારી પહોંચાડી દઈશું.